હેલો ગાઈસ, રાધે રાધે, જય સ્વામિનારાયણ. કેમ છો? મજા જ હશે તમને તે હોતન, મને મજા છે હોતન. તમારું બધાયનું મારા વિડીયામાં સ્વાગત છે. હવે આપણે માતાજીની આરતી કરવાની છે. થાળ ઘનશ્યામ મહારાજનો તૈયાર થઈ ગયો છે. વેફર છે, દાળ છે, શાક છે, ભાત છે, સૂકી ભાજી છે, બટેટાની રોટલી છે, છાશ છે અને પાણી છે. આ ઘનશ્યામ મહારાજનો છે, આ માતાજીના બે થાળ છે અમારે.
અમે થાળ ધરવા આવ્યા છે.
રાતના થાળમાં શું થઈ રહ્યું તમને બધાને દેખાડું, આવો. આ માતાજીનો થાળ છે. ખીચડી, ટીંડોરા બટાટાનું શાક, દૂધ, ભાખરી. અને આ છે ઘનશ્યામ મહારાજનો થાળ. એમાં તે ભાખરી, ખીચડી, ટીંડોરા બટાકાનું શાક, પાણી ને દૂધ.
વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને બાય બાય.
સબસ્ક્રાઈબ કરો.